સમગ્ર ભારતભરમાં વર્ષો જૂની કંપની એરટેલ તેના ગ્રાહકો માટે ખાસ ઓફર લઈને આવ્યું છે. તે ઓફર છે Airtel WiFi plus DTH plan. Airtel WiFi plus DTH plan monthly plan તમને મળી રહેશે માત્ર ₹599માં, જેના થકી આપ ઘરે અથવા ઓફિસ પર ફૂલ સ્પીડ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. એરટેલ વાઈફાઈ પ્લસ ડીટીએચ પ્લાનમાં તમને અનલિમિટેડ ઇન્ટરનેટ અને ડીટીએચ માત્ર ₹2500માં 4 મહિના સુધી ઉપયોગ કરી શકો છો, એ પણ ઝીરો ઇન્સ્ટોલેશન ચાર્જમાં. એટલે કે તમારે ઇન્સ્ટોલેશન માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવાનો રહેતો નથી. તો આજે જ તમારા ઘર કે ઓફિસ માટે એરટેલ વાઈફાઈ પ્લસ ડીટીએચ પ્લાનનું બુકિંગ કરાવો. બુકિંગ કરાવવા માટે આ નંબર પર સંપર્ક કરો: 9724252102, અને ઘરે મેળવો અનલિમિટેડ ઇન્ટરનેટ અને ડીટીએચ સુવિધા.
નમસ્કાર રાજકોટવાસીઓ. આજે જ્યારે એઆઈનો જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે અને જ્યારે 10 મિનિટની અંદર ડિલિવરી થાય છે, ત્યારે આ બધી વસ્તુ શક્ય ત્યારે જ બને છે જો આપણી પાસે ઇન્ટરનેટ સ્પીડ સારી હોય. તો એરટેલ એક્સ્ટ્રીમ તમારા માટે લઈને આવ્યું છે એરટેલ એક્સ્ટ્રીમ ફાઇબર, જે 100 એમબીપીએસ સુધીની સ્પીડ આપે છે, અનિશ્ચિત ભરી અને અનલિમિટેડ પ્લાન સાથે. આજે ઘરની અંદર જ્યારે કોઈ પણ નવું ઘર બને છે કે ફાર્મ હાઉસ બને છે, તો એમાં ત્રણ ટાઈપની રિક્વાયરમેન્ટ હોય છે: D2H, fibre અને કેબલ. એરટેલ એક્સ્ટ્રીમ એક એવી વસ્તુ છે કે જેની અંદર તમને ફાઇબર પણ મળશે અને D2H પણ મળશે, બધા એક જ પ્લાનની અંદર. સાથે સાથે આમાં ઓટીટીના પ્લાન પણ ફ્રી છે. તમે આમાં 2 મહિનાના પ્લાન લઈ શકો છો, 4 મહિનાના, 6 મહિનાના, 12 મહિનાના, ગમે તે પ્લાન લઈ શકો છો. ગમે ત્યારે એને પ્લસ કરી શકો છો, ગમે ત્યારે એને માઇનસ કરી શકો છો. ગમે એટલી સ્પીડ પ્રમાણે તમે પ્લાન લઈ શકો છો તમારી જરૂરિયાત મુજબ. તો આજે જ એરટેલ એક્સ્ટ્રીમ ફાઇબર તમે રાજકોટના દરેક રિચાર્જ કરતા અથવા સિમ વેચતા રિટેલર પાસેથી લઈ શકો છો, કે જે અનલિમિટેડ ફાઇબર આપે છે રાજકોટની અંદર. તો દરેક રાજકોટવાસી જનતાને, ચાહે કોઈ પણ નવું ઘર બનાવતો હોય કે હાલમાં કોઈ પ્લાન રિન્યૂ કરતા હોય, કોઈ પણ વસ્તુનો પ્લાન રિન્યૂ કરતા પહેલાં ખાસ ધ્યાન આપજો કે એરટેલ એક્સ્ટ્રીમ ફાઇબર જ તમે યુઝ કરો, કેમ કે એ એક જ એવી કંપની છે કે જે અનલિમિટેડ ઇન્ટરનેટ અને 100% પ્યોર એમબીપીએસની સ્પીડ આપે છે. તમે કોઈ પણ નજીકના રિટેલર્સ, જ્યાં એરટેલનું બિલીબોર્ડ લાગેલું હોય અથવા પોસ્ટર્સ લાગેલા હોય, ત્યાં તમે વિઝિટ કરશો અથવા તો અમારા એરટેલના ડિસ્ટ્રીબ્યુટર ઓફિસે વિઝિટ કરશો, તો તમને ત્યાંથી ખાલી ₹1000 ડિપોઝિટમાં ઇન્સ્ટોલેશનની રિક્વેસ્ટ આપવામાં આવશે. એની સાથે સાથે રાઉટર અને ઇન્સ્ટોલેશન કમ્પ્લીટ ફ્રી છે. એનો કોઈ પણ પ્રકારનો ચાર્જિસ દેવાનો નથી. એરટેલ ફાઇબરનો પ્લાન ₹499થી સ્ટાર્ટ થાય છે, જેમાં અનલિમિટેડ ઇન્ટરનેટ, અપ ટુ 100 એમબીપીએસની સ્પીડ સાથે D2H એટલે કે કેબલ પણ ફ્રી, 350+ ચેનલ સાથે, અને સાથે ઓટીટી ડિઝની હોટસ્ટાર પણ ફ્રી આપવામાં આવશે. આ સૌથી સસ્તા પ્લાન છે અને લોવેસ્ટ પ્લાન છે, જે અચૂક લેવો.